Hello friends, welcome to bookbird Academy. સાહેબ, એક એપ્રિલથી સીસી પ્રિલિમ પરીક્ષાનું આયોજન થઈ રહ્યું છે સાહેબ.
ચોક્કસ.
અને સાહેબ આજે ચૌદ એપ્રિલ સાહેબ, દિવસ નંબર છ, આજે બે શિફ્ટ હતી અને સાહેબ આવતીકાલથી ઘણા બધા મિત્રો પરીક્ષા આપશે સાહેબ.
ચાર ચાર શિફ્ટો સાહેબ રેગ્યુલર ચાલુ થવાની છે.
ચાર ચાર શિફ્ટ, બિલકુલ સાહેબ, એકવીસ તારીખ સુધી સળંગ શિફ્ટો ચાલવાની છે.
યસ યસ,
એટલે કહેવાય ને સાહેબ, ગુજરાતના ઘણા ખરા વિદ્યાર્થીઓની પરીક્ષા એકવીસ એપ્રિલ સુધી પૂરી થઈ જશે.
એકવીસ તારીખ સુધી પૂરી થઈ જશે, બરાબર છે.
ઓકે, અને સાહેબ એના માટે જ જે આ છેલ્લા બે દિવસ છે સાહેબ, તેર એપ્રિલ અને ચૌદ એપ્રિલ, એનું ખાસ કરીને એનાલિસિસ સમજવું બહુ જરૂરી છે.
યસ,
એ પ્રમાણે થોડી સ્ટ્રેટેજી બનાવવી જરૂરી છે. અને સાહેબ એને ધ્યાનમાં રાખીને જ આપણે રાત્રે લાઈવ લેક્ચર લાવીએ છીએ.
ચોક્કસ સાહેબ.
જેમ કે સાહેબ આપણે છેલ્લા બે દિવસથી લેક્ચર કરાવી રહ્યા છીએ. એક દિવસ સાહેબ આપણે એનાલોજીના કોન્સેપ્ટ ક્લિયર કર્યા, એનો ફાયદો સાહેબ આજે જે મિત્રોને પરીક્ષા હતી થયો હશે, ચોક્કસથી થયો હશે સાહેબ.
યસ, થયો હશે ચોક્કસ.
કેમ કે આપણે જે દાખલાઓ કરાયા એમાંથી સારા એવા બેઠા દાખલાઓ એ કોન્સેપ્ટના આધારે પૂછાય.
શ્યોર.
ગઈકાલે સાહેબ આપણે પેપર કટિંગ ફોલ્ડિંગ જોયું તો એના દાખલાઓ પણ મતલબ કે એ કોન્સેપ્ટના આધારે એવી રીતે ક્યાંક ને ક્યાંક આજે પ્રશ્ન પૂછાયા છે.
યસ, ચોક્કસ સાહેબ.
અને આજે ફરી પાછું સાહેબ આજે આપણે રાત્રે સાડા આઠ વાગે ઉંમર આધારિત દાખલા કરાવવા જઈ રહ્યા છીએ. તો સાહેબ મિત્રોને બહુ ઉપયોગી સાબિત થવાનું છે.
યસ સર,
સાહેબ આ શિફ્ટનું એનાલિસિસ સમજાઈએ એની પહેલા સાહેબ મિત્રોને કહેવાનું એટલું, ઓકે, મિત્રોને કહેવાનું એટલું કે
ચોક્કસ. ચલો,
મિત્રોને કહેવાનું એટલું થાય કે સાહેબ બહુ ધરખમ ફેરફાર આવ્યો હોય એવું અહીંયા જોવા નથી મળ્યું.
સેમ પેટર્ન ફોલો થઈ રહી છે.
સેમ પેટર્ન સાહેબ હજી ફોલો થઈ રહી છે. હા, ક્યાંક સાહેબ એવું બની શકે, જેમ કે આજે શ્રેણીમાં એક ફેરફાર જોવા મળ્યો સાહેબ, કે શ્રેણીમાં દાખલા તો એટલા જ પૂછાયા ચાર થી પાંચ, પણ વિદ્યાર્થીઓનો અનુભવ એવો રહ્યો કે સાહેબ એક જ શ્રેણી એવી હતી ને કે એમાં થોડું વધારે વિચારવું પડતું હતું.
યસ યસ, ચાર થી પાંચ. યસ, અત્યાર સુધી નહીં તો સિરીઝ સાહેબ એકદમ સરળ.
હા, બિલકુલ. બાકી હા, અગાઉની શિફ્ટોના રિવ્યુ શું હતા કે બધી શ્રેણી એકદમ પપલું જેવી હોય છે, ફટલિંગ થઈ જાય છે.
યસ યસ,
આજે વિદ્યાર્થીઓને કેવું એમ હતું કે સર અઘરી નથી, પણ થોડું વિચારવા વિચારવું પડતું હતું સોલ્વ કરવા માટે, તફાવતના તફાવત એવી રીતે થતી હતી, એ પ્રમાણે જોવાનું થતું હતું.
સમય થોડોક લે sir. Yes yes yes, ચોક્કસ.
એટલે આવા થોડા ફેરફાર આવે. પછી સાહેબ આજે વિદ્યાર્થી મિત્રોએ જે પ્રમાણે કીધું કે સાહેબ અમને નોન વર્બલની અંદર આમ સરળ લાગ્યું છે, પણ કે અમુક અમુક ફિગર હતી, ફોર એક્ઝામ્પલ મિરર ઇમેજ કે વોટર ઇમેજની, તો એ થોડી કોમ્પ્લિકેટેડ પૂછ્યું એ પ્રકારનું લાગ્યું એમને. એટલે પેટર્ન સેમ ફોલો થઈ રહી છે, ક્યાંક કદાચ કહી શકાય કે અમુક અમુકની અંદર ક્યાંક ટફનેસ થોડું માઇનર ચેન્જ છે.
માઇનોર માઇનોર ચેન્જ કરવા છે, બાકી ઓવરઓલ પેટર્ન સાહેબ સેમ ફોલો થાય છે જે પ્રમાણેના અભિપ્રાય વિદ્યાર્થી જોડેથી આપણે મળ્યા છે.
ઓકે, ઓવરઓલ સેમ રહી છે. બિલકુલ બિલકુલ સાહેબ.
ચલો જોઈએ તો
સાહેબ ચલો તો શરૂઆત કરીએ છીએ આપણે.
યસ,
ચલો સાહેબ, આજે ચૌદ એપ્રિલ ત્રીજી અને ચોથી શિફ્ટ, બે બે શિફ્ટનું એનાલિસિસ આપણે મિત્રો સમક્ષ રજૂ કરી રહ્યા છીએ.
બે શિફ્ટ હતી સાહેબ
સાહેબ સૌથી પહેલા તમારો વિષય રિઝનિંગ.
રિઝનિંગ.
સાહેબ આપણે એનાલિસિસ સમજાવીએ એને પહેલા તમે વિદ્યાર્થી મિત્રોને શું સલાહ આપવા માંગશો કે જે મિત્રોની પરીક્ષા બાકી છે, કઈ રીતે સ્ટ્રેટેજી ચેન્જ કરવી જોઈએ કે શેના પર ફોકસ કરવું જોઈએ?
યસ, તો સાહેબ આપણે પહેલા એનાલિસિસ ઉપરથી જ વાત કરીએ.
બિલકુલ
યસ, તો જોઈએ સાહેબ એનાલિસિસ આપણે જે પ્રમાણેનું પહેલા દિવસથી અત્યાર સુધીનું એનાલિસિસ જોયું તો અમુક ચેપ્ટર એવા છે કે જેની અંદરથી સાહેબ બે થી ત્રણ પ્રશ્નો ફરજિયાત પૂછાતા હોય છે અને એ ચેપ્ટરો સાહેબ સહેલા છે અને એની અંદરથી પ્રશ્નો પણ વધારે પૂછાઈ રહ્યા છે. તો જોઈએ તો સાહેબ એની અંદર વાત કરીએ તો સૌપ્રથમ લોહીના સંબંધો સાહેબ એક ચેપ્ટર છે જેના પ્રશ્નો સરળ હોય છે. પછી સાહેબ ગાણિતિક રિઝનિંગના જે પ્લસ નું માઇનસ માઇનસ નું પ્લસ કરવાનું હોય છે એના પ્રશ્નો ત્રણ પ્રશ્નો જોવા મળે છે. અહીંયા પણ બે થી ત્રણ પ્રશ્નો જોવા મળે છે. અને સિરીઝ કે જે બોનસ કહી શકાય સાહેબ એકદમ સરળ હોય છે, તો આના ચાર થી પાંચ પ્રશ્નો તમને જોવા મળે છે. ક્લિયર છે? પછી વેન ડાયાગ્રામ પણ સાહેબ એકદમ સરળ રીતે પૂછાતા હોય છે.
સાહેબ, આજે વેન ડાયાગ્રામ બહુ સરળ પૂછાયા છે, ખૂબ જ સરળ વેન ડાયાગ્રામ પૂછાયા છે, બધા મિત્રો સ્કોર કરી શકે પ્રકારના જોવા મળે છે.
યસ, તો યસ, તો સાહેબ બેઝિક આપણે કશું ખબર ના પડતી હોય તો આટલા માર્ક્સ તો તમારે આય જ જાય. ત્રણ ને ત્રણ છ, છ ને પાંચ અગિયાર, અગિયાર ને બાર તેર માર્ક્સ નું સાહેબ તમને બેઠા તમે સાહેબ ફટાફટ ઓછા સમયની અંદર તમે તેર માર્ક્સ સ્કોર કરી શકો.
બિલકુલ. અને બિલકુલ સાહેબ, અને જે પ્રમાણે મિત્રોના રિવ્યુ હોય છે ને સાહેબ કે લોહીના સંબંધો, એ સાહેબ બહુ કોમ્પ્લિકેટેડ નથી પૂછતા.
યસ,
ફોર એક્ઝામ્પલ એ કે એનો બી સાથે સંબંધ આપે, પછી બી નો સી સાથે સંબંધ આપે, સી નો ડી સાથે સંબંધ આપે, અને પછી પૂછી લે કે ડી અને બી વચ્ચે શું સંબંધ છે.
શું સંબંધો? યસ
આવી રીતે મતલબ એમ કે ભાઈ આના માતા છે, આનો પુત્ર છે, એવી રીતે સરળતાથી તમને એક સંબંધ પૂછતા હોય છે.
યસ
એટલે આપણે જે જોતા હોઈએ છીએ સાહેબ કે બહુ કોમ્પ્લિકેટેડ કરીને આપી દીધું હોય, એટલું અહીંયા જોવા નથી મળતું લોહીના સંબંધોમાં, એટલે એ ફટાફટ સ્કોર થતું હોય છે,
યસ, એટલે સાહેબ રિઝનિંગ ની અંદર પંદર માર્ક્સ નો સ્કોર સાહેબ બધા ઇઝીલી કરી શકે છે.
સેફલી કરી શકે. બિલકુલ વાત સાચી કરી
એટલે પંદર માર્ક્સ નું તો તમારે આમ ફટાક લઈને પંદર છે ને સાહેબ, પંદર માર્ક્સ છે એ તમે સ્કોર કરવો હોય તો સાહેબ દસ મિનિટની અંદર પંદર માર્ક્સ તો તમારે સ્કોર કરી જ લેવો પડે.
કરી શકાય, બિલકુલ
એટલે દસ થી પણ ઓછો સમય જાય અને પંદર માર્ક્સ તમે આવી જાય.
બિલકુલ
તો એવી રીતના તમારે સ્ટ્રેટેજી બનાવવી પડે કે આની અંદર સમય વધારે જાય છે એને સાઈડ રાખો અને ઓછા સમયમાં જે દાખલાઓ થઈ શકતા હોય અને એક્યુરસી સાથે આ પંદર કરો છો તો પંદર માંથી પંદર તમારા સાચા જ હોવા જોઈએ.
સાહેબ, બીજું એનાલોજી.
ડન છે?
સાહેબ, એનાલોજી જે આપણે આંકડાકીય એનાલોજી કરાઈ રહ્યા છે, આંકડાકીય સમસંબંધો, એવા સાહેબ એક થી બે, એક થી બે દરેક પરીક્ષાની અંદર.
યસ યસ,
સાહેબ, ઘણા મિત્રો તો ત્રણ સુધી પણ કહી રહ્યા છે કે ત્રણ સુધી પણ પૂછાયેલા છે.
ચોક્કસ.
બે તો મિનિમમ ગણીને તમે ચાલો કે આંકડાકીય સમસંબંધ તમને પૂછી લેતા હોય છે.
યસ,
એમાં સાહેબ બે પ્રકારની પેટર્ન ફોલો થતી જોવા મળે છે. ફોર એક્ઝામ્પલ છે ને, અહીંયા આવી રીતે બે ની જોડ આપી દીધી હોય તો તમારે નીચે એક ગ્રુપ ફાઇન્ડ આઉટ કરવાનું થાય, અથવા તો ઉપર સિમ્પલી એક જ આપ્યો હોય બ્રેકેટ અને અંદર ત્રણ સંખ્યા હોય, એના આધારે નીચેની ત્રણ સંખ્યાઓ શોધવાની થાય.
ગ્રુપ આપેલું હોય.
આવા બે પ્રકાર સાહેબ અહીંયા જોવા મળે છે.
ચોક્કસ.
મુકેશભાઈ, થોડો વેઇટ કરો, ગુજરાતી ઇંગ્લિશનું પણ એનાલિસિસ બતાવશું તમને.
યસ, ચલો સાહેબ, જીવાબેન કે છે ઇનઇક્વાલિટી મને આવડી ગયું તો પૂછવાનું બંધ થઈ ગયું.
ઓકે, ચલો. બિલકુલ બિલકુલ સાહેબ, આજે આપણે જોઈ શકીએ છીએ કે આજની શિફ્ટમાં વિદ્યાર્થીઓ પાસેથી જે પ્રમાણે આપણને મળ્યા તો એ મિત્રોનું કેવું હતું કે ઇનઇક્વાલિટી નથી જોવા મળી.
યસ, ઇનઇક્વાલિટીના પ્રશ્નો નથી પણ આવી શકે છે, આગળની શિફ્ટોમાં પૂછાયા છે. ક્લિયર છે? આગળની શિફ્ટોમાં પૂછાયા છે તો આવી શકે છે.
બિલકુલ બિલકુલ બિલકુલ
જીવાબેન, તમારે તૈયાર થઈ ગયું છે, આવડી ગયું છે, તમને સો ટકા ફાયદો.
બિલકુલ સાહેબ, આગળ વાત કરીએ. બિલકુલ સાહેબ, મને સાહેબ આ શ્રેણીની વાત કરીએ સાહેબ, તો શ્રેણી એવું કહી શકાય કે એક જ શ્રેણીમાં થોડું તમને તકલીફ પડશે, પણ સાહેબ સોલ્વ થઈ જાય છે, સોલ્વ થઈ જાય છે, એવું કે સોલ્વ નથી થતી, પણ થોડો સમય તમને લાગી શકે છે.
યસ યસ, ચોક્કસ.
એટલે સાહેબ હું એમ કહીશ કે શ્રેણીમાં શું છે કે થોડી પ્રેક્ટિસ, કેમ કે સાહેબ આમ તો કેવું છે ગમે તે શ્રેણી પૂછાઈ શકે, પણ તમે ખાલી કોન્સેપ્ટ ક્લિયર કર્યા હોય ને કે આવા આવા લોજિક લાગી શકે, તો તમે અહીંયા ફટાફટ લોજિક લગાડી શકો.
યસ યસ, અને સાહેબ પેપર ફોલ્ડિંગ કટિંગ પણ આપણે ભૂકા કાઢી નાખ્યા કાલે, એનામાં સાહેબ એક બે એક બે પ્રશ્નો જોવા મળ્યા છે.
સાહેબ આપણે ગઈકાલે સાહેબ એ બિલકુલ સાહેબ, અને હું કહીશ કે જે મિત્રોએ આ લેક્ચર નથી જોયું, bookbird ની યુટ્યુબ ચેનલ ઉપર સાહેબ પેપર કટિંગ ફોલ્ડિંગના આપણે પાંત્રીસ જેટલા સાહેબ દાખલા સોલ્વ કરાવ્યા છે.
યસ,
એ દાખલા જોઈ જશે સાહેબ, ગેરંટી મારું છું આ પ્લેટફોર્મ ઉપરથી એમને સો ટકા આવડી જશે પેપર કટિંગ ફોલ્ડિંગ.
પેપર ખોટો નહીં પડે. યસ, ચલો છુપાયેલી આકૃતિની એક પ્રશ્નો, સિલોલિઝમનો પણ લેક્ચર આપણે કરાયેલો છે, એના બે થી ત્રણ બે થી ત્રણ પ્રશ્નો પૂછાયા છે. સિરીઝના ચાર થી પાંચ, આ ગાણિતિક રીઝનિંગના પણ ત્રણ ચાર ત્રણ ચાર પ્રશ્નો. દિશા અંતરમાંથી પહેલી શિફ્ટથી બહુ ઓછા પ્રશ્નો, ક્યાંક એક જોવા મળે, ક્યાંક જોવા નથી મળતો, બરાબર છે. ચલો ઇનઇક્વાલિટીના આજે કોઈ પણ પ્રશ્નો જોવા નથી મળ્યા. ડીએસ ડેટા સફિશિયન્સી, આ ચેપ્ટર એવું છે કે એની અંદરથી પ્રશ્નો એવા પૂછાય છે કે જેમાં થોડોક તમારો સમય જતો હોય એવું, પ્રશ્નો થોડા લાંબા હોય છે, એટલે આને તમે સ્કીપ કરી અને એટલે માર્ક કરીને છેલ્લે રાખી શકો છો આવા પ્રશ્નોને, આને છેલ્લે એટેમ્પ કરવાના, બરાબર છે. ચલો મિરર ઇમેજ અને વોટર ઇમેજ એકદમ સરળ હોય છે, એના પણ બબે પ્રશ્નો તમને જોવા મળ્યા છે. ઓકે, ચલો આગળ જોઈએ. હવે મેથ્સનું એનાલિસિસ જોઈએ તો મેથ્સમાં પણ જે પ્રમાણેની આગળની શિફ્ટો રહી છે એ પ્રમાણેનું જ પ્રશ્નોનું ચલણ રહ્યું છે પૂછવાનું. ક્લિયર? ટકાવારીની અંદર બે થી ત્રણ પ્રશ્નો, શિફ્ટ ત્રણ ની અંદર અહીંયા પણ ત્રણ પ્રશ્નો, ઝડપ અંતર એટલે કે એની અંદર હોડીના પ્રશ્નો પણ આવી ગયા મિત્રો.
ટ્રેનના પ્રશ્નો પણ આવી જાય, બરાબર છે. એ બધું સમય અંતરની અંદર જ આવે, તો એ બધાને થઈને બે થી બે થી ત્રણ પ્રશ્નો તમને જોવા મળે છે, બરાબર છે.
બિલકુલ
કામ અને સમય, તો સાહેબ આની અંદર કામ અને સમય, પછી નળ ટાંકી પણ આવી જાય, બરાબર.
બિલકુલ.
અને સાંકળના નિયમ આધારિત જે પ્રશ્નો હોય છે એ પ્રશ્નોના ભેગા થઈને સાહેબ બે થી ત્રણ બે થી ત્રણ પ્રશ્નો હોય છે.
અને સાહેબ વિદ્યાર્થીના રિવ્યુ પ્રમાણે અહીંયા થોડી તકલીફ પડી રહી છે સાહેબ, કેમ કે ટકાવારીના કોન્સેપ્ટ અહીંયા સાહેબ મિક્સ કરતા હોય એવા દાખલા સાહેબ અહીંયા જોવા મળ્યા છે વિદ્યાર્થીઓને.
યસ યસ, એટલે કાર્યક્ષમતા સાહેબ આપી દે કે ભાઈ એની કાર્યક્ષમતા બી કરતા પચીસ ટકા વધુ છે.
આટલી વધારે ને આ બસ આ પ્રકારના દાખલાઓ જોવા મળે છે. એટલે સાહેબ અહીંયા થોડું ટાઈમ ટેકિંગ કહી શકાય આ કામ અને સમય.
યસ
એટલે જે મિત્રોને એમ હોય કે સાહેબ હજી અમને આવડતું નથી, તો પછી હું તેમ કહીશ કે અડી અડતા જ નહીં, તમે આવડે છે તો તમે થોડી પ્રેક્ટિસ કરવી હોય તો આ ટાઈપના કોન્સેપ્ટ વાળા પ્રેક્ટિસ પ્રશ્નો તમે કરી શકો છો.
યસ સાહેબ, છોકરાઓની ડિમાન્ડ હશે તો આપણે આ કાર્યક્ષમતા ટકાવારી વાળા પ્રશ્નો પણ લઈને આવશું, બરાબર છે?
બિલકુલ. અને સાહેબ જનરલી શું હોય કે મિત્રોને એવું લાગતું હોય કે એ કામ છે ને દસ દિવસમાં કરે છે, બી કામ પંદર દિવસમાં કરે છે, તો કે બંને સાથે મળીને કામ કેટલા દિવસમાં કરશે? એમને એવું લાગતું કે આવા પ્રશ્નો પૂછાતા હશે. પણ સાહેબ આ શિફ્ટનો અનુભવ એવો કે છે કે આવા પ્રશ્નો જનરલી એટલા પૂછાયા નથી.
બરાબર. યસ
અગાઉની શિફ્ટમાં આવા ડાયરેક્ટલી એટલા પ્રશ્નો એટલા જોવા નથી મળ્યા સાહેબ.
સાહેબ, ચિરાગભાઈ કહે છે કે સાહેબ વર્ક એન્ડ ટાઈમના આવા પ્રશ્નો કરાવો. સો ટકા ચિરાગભાઈ, આપણે વર્ક એન્ડ ટાઈમના સાહેબ આવા ટકાવારી કાર્યક્ષમતા વાળા પ્રશ્નો લઈને આવશું.
બિલકુલ બિલકુલ બિલકુલ.
ક્લિયર? તમે નિશ્ચિંત રહો.
સાહેબ આપણે બેઝિક કોન્સેપ્ટના જે એટલા દાખલા હજી સુધી નથી પૂછાયા, આજની શિફ્ટમાં પણ એ વાત રિપીટ થઈ છે સાહેબ.
યસ, ચોક્કસ ચોક્કસ. તો સાહેબ આપણે કમિટમેન્ટ કરીએ છીએ કે કામ અને સમયના આવા ટકાવારી વાળા કાર્યક્ષમતા હોય એવા પ્રશ્નો આપણે લઈને આવવાના થાય છે, બરાબર.
બિલકુલ.
ચલો, સરેરાશના પ્રશ્નો છે, બે બે પ્રશ્નો જોવા મળે.
બે બે.
ડીઆઈ તમને ત્રણ ત્રણ જોવા મળે છે. થોડોક આની અંદર સાહેબ સમય જતો હોય એવું વિદ્યાર્થી મિત્રો તરફથી જાણવા મળ્યું છે.
અને સાહેબ ડીઆઈ માં વધારે પડતો ઉપયોગ સરેરાશનો થતો હોય કાં તો સાહેબ સિમ્પલી સરવાળા પૂછી લે છે.
સરેરાશ, યસ યસ,
આજે વિદ્યાર્થી મિત્રોનો અનુભવ એવો હતો કે સાહેબ કઈ ગ્રાફ આપી દીધા હોય અને પછી માની લો કે એક ગ્રાફને પી કીધું હોય, એક ગ્રાફને ક્યુ કીધું હોય અને એકને આર કીધું હોય, તો એ લોકો એવું કે કે ભાઈ ક્યુ અને આર નું ઉત્પાદનનું ટોટલ કરો, એનામાંથી પી નું ઉત્પાદન બાદ કરો તો શું જવાબ આવે?
ક્યુ આર કીધું, યસ
તો સિમ્પલી સાહેબ આમાં સરવાળા બાદબાકી લાગુ પડે, એટલે એ સ્પીડ કરવી પડે.
યસ, તમારે ખાલી યસ યસ તમારે થોડું કોન્શિયસ થી ખાલી ડેટા જોવાના છે અને એના આધારે સરવાળા બાદબાકી કરવાના છે, બરાબર.
કરવાના છે. બિલકુલ
ચલો, સમાંતર શ્રેણીના પણ એક એક પ્રશ્નો જોવા મળે છે. ઉંમર સંબંધિત પ્રશ્નોના સાહેબ એક એક પ્રશ્નો જોવા મળ્યા છે, બરાબર. આગળની શિફ્ટોમાં પણ એક થી બે એક થી બે પ્રશ્નો જોવા મળે છે.
બિલકુલ
અને આજે સાહેબ ઉંમર સંબંધિત પ્રશ્નોને આપણે ભૂકા કાઢી નાખવાના છે.
ભૂકા કાઢવાના છે સાહેબ. જે જે મિત્રોને આવું છે સાહેબ સાડા આઠ વાગે લાઈવ આવી જજો, ઉંમર સંબંધિત ટેકનિક દ્વારા સમજાવવા જઈ રહ્યા છીએ.
યસ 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 સાહેબ, પાંચ થી દસ સેકન્ડમાં સાહેબ આન્સર કઈ રીતના આપવા એની આપણી ટેકનિક્સ.
ઓકે, બિલકુલ રકમ જોઈને આન્સર આપી દેવાનો ફટ લઈને.
યસ, ક્લિયર છે?
ચલો કેટલા મિત્રો સાડા આઠ વાગે ફરી પાછા લાઈવ આવી જશે? મને કમેન્ટ કરીને જણાવો કે યસ સર અમે આવીશું લાઈવ.
ચોક્કસ.
સાડા આઠે લાઈવ આવવાનું છે સાહેબ. આપણે ત્રણ દિવસમાં ત્રણ પોઈન્ટના ભૂક્કા કાઢી નાખ્યા સાહેબ.
યસ,
પેલા એનાલોજી જોઈ લીધું, ગઈકાલે પેપર કટિંગ ફોલ્ડિંગ જોઈ લીધું અને આજે ઉંમર આધારિત જોઈ રહ્યા છીએ,
ઉંમર સંબંધ સાહેબ, એના પહેલા આપણે ઇનઇક્વાલિટી જોઈ લીધું.
ઇનઇક્વાલિટી જોઈ લીધું. એટલે ચાર ભૂક્કા નીકળી ગયા છે સાહેબ.
યસ, ચોક્કસ
સાહેબ હવે પાંચમો ભૂક્કો કેનો બોલાવશું કાલે?
જોઈ લઈએ સાહેબ, વિદ્યાર્થીઓની ડિમાન્ડ કાર્યક્ષમતા વાળા પ્રશ્નોની જે કામ સમયની જોઈ લઈએ.
બિલકુલ, તો આપણે કાલ સવારે તમને અપડેટ મળશે ટેલિગ્રામમાં.
રાત્રે સાહેબ લેક્ચર, રાત્રે લેક્ચરમાં જોઈએ વિદ્યાર્થીઓ તો કઈ કમેન્ટ વધારે કરે છે એ લઈને આવવાનું થાય.
બિલકુલ, એટલે આપણે ટેલિગ્રામમાં એમને અપડેટ આપી દઈશું કે કાલે સાંજે શેના ભૂક્કા બોલાવવા જઈ રહ્યા છીએ.
યસ,
ઓકે,
ચોક્કસ ચોક્કસ આરડી સાહેબ તમારે.
ચલો ચલો સાહેબ આગળ વધીએ.
ચલો, નફોખોટના બે થી ત્રણ પ્રશ્નો એના સેમ જ છે કે ટકાવારી નફોખોટ થઈને સાહેબ ચાર પાંચ માર્કનું પૂછાતું હોય છે. સાદું રૂપના એક થી બે, એક થી બે બોર્ડમાં આધારિત પ્રશ્નો એક થી બે જોવા મળે છે. પાર્ટનરશિપના કોઈ કોઈક શિફ્ટમાં જોવા મળે છે, કોઈ કોઈક શિફ્ટમાં જોવા નથી મળતા.
અને સાહેબ આ નફો ખોટની હું વાત કરું ને તો હજી હું વિદ્યાર્થી મિત્રોને કહીશ કે સાહેબ એક ટાઈપના દાખલા વારંવાર દરેક શિફ્ટમાં છે, આ શિફ્ટમાં પણ જોવા મળે છે.
બરાબર છે, ચોક્કસ
કયા સાહેબ?
સાહેબ. યસ, કે છસો રૂપિયામાં વેચવામાં આવે તો વીસ ટકા નફો થાય છે, તો મૂળ કિંમત શોધો.
તો કે માની લો કે કોઈ બિલકુલ નફો થાય શોધો
ક્લિયર છે? આવું કંઈક પૂછી નાખવામાં તમને આવે છે.
આવે છે, સમજ્યા?
ડન?
એટલે આ પ્રકારનું તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે. મેરિટ કેટલું રહેશે મનીષભાઈ? હું ડેઈલી લેક્ચરમાં કહું છું સાહેબ, સાહેબ તમારો અનુભવ છે, મારો અનુભવ છે, અમે કહીએ જ છીએ કે ચાલીસ પ્લસ તમને લાગતું હોય તો તમે ગ્રુપ એ કે ગ્રુપ બી ની તૈયારી કરી જ દો ચાલુ.
યસ
તમે કદાચ નવ્વાણું ટકા પરીક્ષા આપી જ શકશો.
યસ, ચોક્કસ.
કેમ કે સાહેબ આપણે અહીંયા સેન્ટર ઉપર જઈએ છીએ તો વિદ્યાર્થી મિત્રોનો સતત રિવ્યુ એવા મળે છે કે સાહેબ પંચાવન ની આસપાસ માંડ માંડ એટેમ્પ્ટ થાય છે.
અટેમ જ અટેમ જ પંચાવન થી સાહેબ સારો વિદ્યાર્થી હોય તો કે સાહીઠ થાય છે, બાકી પંચાવન એવરેજ છે સાહેબ.
સાહીઠ બિલકુલ એવરેજ છે,
બાકી બધાના પચાસ, પિસ્તાલીસ, પચાસ એવું વાત છે.
બિલકુલ. એટલે
ને એમાં પણ મોટે ભાગે સાહેબ ગુજરાતીના પ્રશ્નો પંદર માંથી લગભગ બાર તેર પ્રશ્નો એમ કે છે ગુજરાતી બહુ સરળ હોય છે.
સર ગુજરાતીમાં સ્કોર કરી લે છે.
Yes
બિલકુલ સાહેબ, તો અહીંયા મેથ્સ રિઝનિંગનું આપણે આજનું એનાલિસિસ સમજાવી દીધું છે.
yes
હવે સાહેબ આગળ વધીએ છીએ ગુજરાતીના એનાલિસિસ તરફ. ઓકે, ગુજરાતીનું સાહેબ કીધું એ પ્રમાણે વિદ્યાર્થી મિત્રોને તમે પણ જણાવ્યું, હું પણ જણાવી રહ્યો છું અને વિદ્યાર્થી મિત્રો આપણને રિવ્યુ આપી રહ્યા છે.
yes
સાહેબ સૌથી સ્કોરિંગ જો તમારો કોઈ સબ્જેક્ટ હોય સાહેબ તો એ ગુજરાતી છે.
yes
રમતા રમતા દસ માર્ક તો આવી જ જાય સાહેબ.
yes
કેમ કે ગુજરાતી આપણી માતૃભાષા છે, ગુજરાતી મીડિયમમાં આપણે ભણ્યા છીએ. કેમ કે સાહેબ આમાં જે કહેવાતો રૂઢિપ્રયોગો પૂછાય છે ને એ રોજબરોજની લેંગ્વેજમાં આપણે ક્યાંક ને ક્યાંક સાંભળેલી હોય. સમાનાર્થી પણ એવા પરીક્ષામાં પૂછાતા હોય છે, જોડણીઓ પૂછાય તો પણ એવી, ભાષાંતર પૂછાય તો પણ એવું.
ચોક્કસ સાહેબ.
તો ચોક્કસથી સાહેબ ગુજરાતી બહુ સરળ રહેશે, સ્કોરિંગ છે. ગુજરાતીની અંદર સાહેબ આપણે વાત કરીએ કે કેવું પ્રકારનું છે તો સાહેબ જોઈએ રૂઢિપ્રયોગો. તો જો રૂઢિપ્રયોગ, કહેવત, સમાનાર્થી, વિરુદ્ધાર્થી, શબ્દ સમૂહ જનરલી એક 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 તો પૂછાય જ છે.
યસ
સાથે ગદ્ય સમીક્ષા અથવા તો પદ્ય સમીક્ષા એક એક પૂછાય છે. ભાષાંતર પર તમને પૂછાતું હોય છે. પછી વાક્ય પરિવર્તન, વાક્ય પરિવર્તનમાં તમને કર્તરી, કર્મણી એવું પણ પૂછાઈ જતું હોય છે. અથવા તો અશુદ્ધ વાક્ય શોધો, શુદ્ધ વાક્ય શોધો.
યસ, પ્રેરકમાં ફેરવો, પુનઃ પ્રેરકમાં ફેરવો.
ઓકે, બિલકુલ. પછી સાહેબ ઘણી વાર સંધિ છે, જેમ કે આજની શિફ્ટમાં સંધિ એક થી બે એક થી બે મિત્રોનું કેવું છે કે પૂછાયેલી છે.
યસ, ચોક
જોડણી અમુક શિફ્ટમાં હોય છે, અમુક શિફ્ટમાં નથી હોતી, એ પ્રમાણે તમને જોવા મળે છે.
નથી હોતી સાહેબ.
આ ભાષાંતર બહુ સાહેબ સરળ હોય છે. હું તો એમ જ કહીશ કે ઓવરઓલ ગુજરાતી બહુ સહેલું હોય છે.
ચોક્કસ સાહેબ.
એક સમાસમાં થોડું ધ્યાન રાખજો, કેમ કે સમાસમાં થોડું થોડું ટેકનિક શું પૂછે છે? ફોર એક્ઝામ્પલ કે સમાસનો વિગ્રહ કરો. હવે સાહેબ સમાસ બધાને આવડતું હોય પણ વિગ્રહ બહુ ઓછાને આવડતું હોય.
યસ
તકલીફ વાળું કામ વિગ્રહ છે. ઓકે, તો વિગ્રહ ઉપર સાહેબ ખાસ ધ્યાન દેવું પડે. તો આ પ્રમાણે કે ગુજરાતીનું શિફ્ટનું એનાલિસિસ પૂછાતું હોય છે.
યસ
હવે સાહેબ હું જેમ કે આજે વાત કરું તો ધરતી આ શબ્દનો સમાનાર્થી શબ્દ પૂછાય તો હવે હવે સાહેબ તમને કદાચ ગુજરાતી નથી આવડતું, પણ સાહેબ ગુજરાતી માતૃભાષા છે તો આપણે ધરતીને તો સમાનાર્થી બધાને આવડતું હોય ધરતી.
યસ, ચોક્કસ ચોક્કસ સાહેબ.
તો આ પ્રકારનું ધરતી છે. ચલો વિદ્યાર્થીઓ કમેન્ટ કરો, હાલો ધરતીનું સમાનાર્થી શું થાય? યસ, ચલો કમેન્ટ કરો ફટાફટ, શું આન્સર આવવો જોઈએ?
વાહ સાહેબ, જીવાબેન એવું કહે છે કે વાંચ્યા વગર બી ગુજરાતીમાં દસ ક્વેશ્ચન આવડી જાય.
આવડી જ જાય સાહેબ. હું તમને હું તમને કહું સાહેબ, સાહેબ આનો વિરુદ્ધાર્થી પૂછાયેલો આમંત્રણ.
યસ, સાચી વાત છે એકદમ.
આપણે નથી કહેતા હું તમને આમંત્રિત કરું છું. હવે આમંત્રણનો વિરોધાર્થી પૂછાઈ ગયો સાહેબ.
યસ
હવે સાહેબ જોડણી જે અહીંયા એક પૂછાય ને, જોડણીમાં શું પૂછાય ખબર છે સાહેબ? અઠવાડિયુંની જોડણી જણાવો.
યસ,
હવે અઠવાડિયું અઠવાડિયું રોજ આપણે કરીએ છીએ. ઓકે, તો સાહેબ આવી આવી જોડણી, આવા આવા સમાનાર્થી, આવા આવા વિરોધાર્થી.
ચોક્કસ ચોક્કસ. પાર્થભાઈ પાર્થભાઈ ગ્રુપ એનું મેરિટ થોડુંક ઉપર રહેશે. ક્લિયર છે?
પણ સાહેબ તૈયારી શરૂ કરી જ દેવાય સાહેબ.
તૈયારી તમારે ગ્રુપ એ બે ની જોડે જ કરાય, બરાબર?
કદાચ કોઈ મિત્રો એવા હોય ને કે સાહેબ આ તો મારી છેલ્લી પરીક્ષા હતી અને હું ક્વિટ કરવા માંગુ છું, તો તમે દ્વિધામાં રહી શકો.
યસ
પણ તમને એમ હોય કે સાહેબ સીસી નહીં તો PSI, PSI નહીં તો કોન્સ્ટેબલ, તો તૈયારી શરૂ કરી દો.
યસ,
ઓકે, આગળ સાહેબ આગળના વર્ષોમાં એસટીઆઈ પણ છે, વન ટુ પણ છે, તો તૈયારી શરૂ રાખો છો, તમારે સરકારી નોકરી મેળવવી જ છે.
ચોક્કસ ચોક્કસ. યસ યસ
ચાલો બિલકુલ બિલકુલ. તો સાહેબ જો ધરતીનો સમાનાર્થી, આમંત્રણનો વિરોધાર્થી, અઠવાડિયુંની જોડણી, આ પ્રકારના સરળ સરળ પ્રશ્નો પૂછાઈ શકે છે.
યસ
ઓકે, ચલો આગળ વધીએ છીએ સાહેબ ઇંગ્લિશની અંદર.
યસ,
તો ઇંગ્લિશની અંદર સાહેબ અગેન જે ફરિયાદ પેલી શિફ્ટથી ચાલી આવે છે એ ફરિયાદ હજી સુધી કન્ટિન્યુ થઈ છે.
એ જ છે સાહેબ.
એટલે હું તો એવી જ સલાહ આપીશ, કોમ્પ્રિહેન્શન અડતા નહીં.
નહીં સાહેબ, આમાં તકલીફ વિદ્યાર્થી મિત્રોને એ વધારે પડે છે કે જે હું ચાર પાંચ વિદ્યાર્થી મિત્રોને મળ્યો તો એમનું કહેવાનું એવું થયું કે ફકરો મોટો હોય છે, જેના કારણે જે સ્ક્રોલ અપ ને સ્ક્રોલ ડાઉન કરવાનું હોય છે, તો ફકરો વાંચતા વાંચતા સાહેબ બહુ સમય જતો રહે છે.
બિલકુલ.
એવું કહેવાનું થાય છે કે ત્રીસ લાઈન જેવો કંઈક ફકરો આવતો હોય છે કોમ્પ્રિહેન્શનનો, રીડિંગ કોમ્પ્રિહેન્શનનો.
અને સાહેબ બીજું વિદ્યાર્થીઓની ફરિયાદ શું આવે ખ્યાલ છે કે સાહેબ આપણે જે નોર્મલ ઇંગ્લિશ જોતા હોઈએ ને એના કરતા અમુક ટફ ઇંગ્લિશ જોવા મળે છે કોમ્પ્રિહેન્શનમાં.
યસ,
એટલે તકલીફ શું થાય છે કે અમુક ઉચ્ચારણ જ નથી થઈ શકતું મગજમાં.
શબ્દોની
ફોર એક્ઝામ્પલ આમ આપણે બોલીએ સાહેબ કે what is your name, તો આ ફટાફટ ઉચ્ચારણ થઈ જાય.
યસ તમે
પણ સાહેબ અહીંયા કોઈક એવો શબ્દ મૂકી દે કે જેનું ઉચ્ચારણ કરવામાં જ તકલીફ પડે, તો ફકરો વાંચવામાં તકલીફ પડી રહી છે.
યસ યસ યસ
એટલે સાહેબ જેનું ઇંગ્લિશ સારું છે એમને તો નો ડાઉટ કરી જ લેવાય, પણ સાહેબ જેને ઇંગ્લિશ આપણે કહીએ ને આપણા જેવું હોય સાહેબ, તમારે તો ખાલી મારી વાત કરું, <laughs> બાવા હિન્દી કે બાવા ઇંગ્લિશ હોય, માંડ માંડ બોલાતું હોય ને ફાવતું હોય તો પછી અઘરું પડે તો તો તમે સ્કીપ જ કરવાનું રાખો.
Yes yes,
okay, English skip કરવાનું જ તમારે રાખવાનું થશે. નથી આવડતું, જેમ કે જે એક મિત્ર કહી રહ્યા છે નથી આવડતું તો તમે કોમ્પ્રિહેન્શન, ઇંગ્લિશ સ્કીપ નહીં, સોરી, કોમ્પ્રિહેન્શન તમે સ્કીપ કરજો. પણ હા, તમે સાહેબ ઘણા મિત્રો કેવા હોય ખ્યાલ છે સાહેબ, મારા અમુક મિત્રો છે, સારી આદત છે કે લોકો ગુજરાતી છાપું નથી વાંચતા, એ લોકો the Hindu, Indian express જેવા છાપા વાંચે છે.
ચોક્કસ.
તો સાહેબ એ લોકોને શું છે, વાંચવાની સ્પીડ વધારે હોય.
વોકેબથી અવેર હોય
હવે આપણે ઇંગ્લિશ એટલું વાંચતા ના હોઈએ અને સડનલી વાંચવા જઈએ તો ના થાય, એટલે પછી તમારો સમય જઈ શકે છે.
તો તકલીફ પડે.
એટલે હું તો એમ જ કહીશ, જેની પણ પરીક્ષા બાકી છે, જેની પણ બાકી છે, એ લોકો ખાસ આના પર ધ્યાન દેજો કે કોમ્પ્રિહેન્શન જો થઈ શકતું હોય તો સ્કીપ કરી દેજો.
Yes
ઓકે, પછી સાહેબ one word substitute, synonym, antonym, આજે વિદ્યાર્થીઓની સાહેબ થોડી ફરિયાદ રહી કે થોડા પ્રમાણમાં અઘરા હતા.
યસ
ઓકે, થોડા પ્રમાણમાં અઘરા હતા. અને સાહેબ વોકેબ તો દરિયો છે, કરવું એટલું ઓછું તમે તો
યસ યસ, જ્યાં સુધી પહોંચી શકો ત્યાં સુધી પહોંચાય,
એટલું જ. બિલકુલ સાહેબ, ઘણા મિત્રો એમ કે સાહેબ પીવાયક્યુ કરી નાખીએ તો સાહેબ ખાલી ગૌણ સેવાના પીવાયક્યુ કરવા હોય ને તો એ છસો, તોય છસો થાય વોકેબ, છસો થી સાતસો તોય વોકેબ થાય ખાલી ગૌણ સેવાના પીવાયક્યુ.
તો એ ઘણા થઈ જાય. યસ યસ, ચોક્કસ થાય.
ઘણા મિત્રો કે સાહેબ એસએસસી ના પીવાયક્યુ કરી નાખીએ તો ચાલે, તો મને તો હસવું આવે. મેં કે એસએસસી ના પીવાયક્યુ કરી નાખો ને તો તમે ઇંગ્લિશમાં પીએચડી કરી દેશો, કેમ કે ઢગલો પીવાયક્યુ ઢગલો વોકેબ થઈ જાય તો બીજું કરવાનું શું રે?
એસએસસી ના પારંગત થઈ જાઓ. યસ, ક્લિયર વાત છે સાહેબ, એકદમ સાચી વાત છે.
એટલે એ તો ખાલી પીવાયક્યુ કરવા જાઓ તો એ બહુ તમને ટાઈમ લાગે એવો છે.
યસ
પછી સાહેબ બીજું મિત્રોની એક અહીંયા ફરિયાદ આવે છે કે સાહેબ આજે જમ્બલ વર્ડ્સ કે સ્ટેટમેન્ટ આપ્યા હોય છે ને ઓપ્શન બહુ લેન્ધી હોય છે. અગેન ગદ્ય સમીક્ષા કોમ્પ્રિહેન્શનની જેમ કે અહીંયા થોડું ટાઈમ જઈ રહ્યું છે.
યસ,
ઓકે, પછી સાહેબ આ પોર્શન જે મિત્રોને બેઝિક ગ્રામર થોડું ફાવતું હોય તો આ આ પોર્શનની અંદર સાહેબ એવું કહી શકીએ કે પાંચ થી છ પાંચ પાંચ થી છ માર્ક સ્કોર કરી દેતા હોય છે.
ફંડામેન્ટલ ક્લિયર હશે, સ્કોર કરી શકે. ચોક્કસ સાહેબ.
અને સાહેબ જેટલા વિદ્યાર્થી મિત્રોને આપણે એક્ઝામ સેન્ટરની બહાર મળીએ છીએ તો એ લોકો એવું જ કહે છે કે ઇંગ્લિશમાં તમે જો પાંચ થી છ સાચા પાડીને આવો સાહેબ, અટેમ્પ્ટ નહીં, અટેમ્પ્ટ તો દસે થઈ જાય, પણ મિત્રોનું એમ કેવું હતું કે તમે પાંચ થી છ જો સાચા પડીને આવો છો એક્યુરેસી સાથે તો તમે આરામથી સ્પર્ધામાં ટકી શકશો એવું લાગી રહ્યું છે.
યસ <laughs>
અને સાહેબ આપણો અનુભવ એ જ કે છે કે પાંચ થી છ ટીક કરો, બહુ સારું છે તો વધારે ટીક કરો, એમ કે ભાઈ મીડિયમ લેવલનું છે તો પાંચ થી છ માર્ક આવે એવો પ્રયત્ન તમારે કરવો જોઈએ.
યસ યસ, સાત
અને સાહેબ જેનું એમ હોય કે સાહેબ મારું બહુ જ ઇંગ્લિશ ખરાબ છે એવું કેવું હોય અને પરીક્ષા સાહેબ ત્રણ દિવસમાં છે તો ત્રણ દિવસમાં સાહેબ ઇંગ્લિશ થાય નહીં, તો પછી હું તો એમ જ કહીશ કે આખે આખો સેક્શન સ્કીપ કરી દેજો, કેમ કે ખોટું નેગેટિવમાં જવું, વાંચવું ટાઈમ છે લાગી શકે છે.
નહીં. યસ, આ તમને થોડું ઘણું આવડતું હોય. યસ,
પણ સાહેબ પ્રયત્ન એવો કરાય કે જે ગ્રામરમાં છે ત્યાં તમે ત્રણ ચાર માર્ક લાવી દો, સિનોનિયમ એન્ટોનિયમ વન વર્ડ છે એ થોડા તમે જોઈ લો, એક બે માર્ક આવી છે, પાંચ થી છ માર્ક એ તમારો એક સારો સ્કોર કહી શકાય, જેથી કરીને તમે મેરિટમાં આવી શકો સરળતાથી.
ગુડ. Yes, Not bad score એમ.
હા, એટલે પાંચ થી છ. પણ સામે સાહેબ એક શરત કે ગુજરાતીમાં દસ સુધી સ્કોર કરવા પડે.
બાર સુધી સાહેબ, તો આમાં એ જ થોડું મળી શકે.
બિલકુલ, હા, તો પછી શું થાય, ઇક્વલ થઈ જાય વસ્તુ.
યસ,
બાકી સાહેબ એમ કે સાહેબ મને ગુજરાતી નથી ફાવતું ઇંગ્લિશ, તો સાહેબ બહુ અઘરું પડે.
પડે.
પછી સાહેબ એને મેથ્સ રિઝનિંગના ધુરંધર હોવા જોઈએ કે સિત્તેર માંથી મને સાહીઠ આવડી ગયા ફટફટ, તો મેળ પડે. ઓકે, ચલો સાહેબ એક બેન પૂછી રહ્યા છે બે દિવસમાં મેથ્સ થાય.
યસ યસ, ચલો સાહેબ,
સાહેબ આનો આન્સર તો એવો છે,
બે દિવસમાં મેથ્સ ના થાય, બે દિવસમાં કઈ કોઈ કન્સેપ્ટ ક્લિયર થાય.
કન્સેપ્ટ થાય, અને એમાં સાહેબ આન્સર તો એવું આપી શકાય કે તમે થોડી સ્ટ્રેટેજી સમજીને એક્ઝેક્ટલી એ પ્રકારનું ગણતરી રાખો અને પછી એ જ ટાઈપનું પૂછાઈ જાય તો ઉપયોગ એ થાય.
યસ, એટલે તમારે એનાલિસિસ થી જવું પડે કે જે ચેપ્ટર.
એનાલિસિસ જોવું પડે, એના માટે જ આપણે એનાલિસિસ રજૂ કરીએ છીએ.
યસ યસ, બરાબર છે.
ફોર એક્ઝામ્પલ સાહેબ રિઝનિંગ આખું ના થાય, અઠવાડિયામાં પરીક્ષા છે તો પેપર કટિંગ ફોલ્ડિંગ, લોહીના સંબંધો થોડું થોડું સમજી લે
યસ, કન્સેપ્ટ તમારે જોવા પડે, બરાબર છે.
તો સાહેબ તો હાલત શું થાય કે પરીક્ષામાં છે ને તમારે આમ બેસવાનો વારા ના આવે, તમે છેલ્લે ઘણ ઘણ તો કર્યા કરો, મને કે આવડે છે, એટલું થઈ શકે.
યસ યસ, ચલો.
ઓકે, બાકી સાહેબ હું તો એટલું કહું,
અને સાહેબ ના આવડતો સાહેબ બીજું સાડા આઠે ઉંમર સંબંધિત પ્રશ્નો છે એ શીખવા તો આવવાનું થાય જ છે, બરાબર છે.
બિલકુલ સાડા આઠે આવી જજો, એ શીખવા તો આવી જ જજો. અને સાહેબ હું તો મિત્રોને એટલી જ સલાહ આપીશ સાહેબ, મને તો સાહેબ હર વખતે વર્લ્ડ કપનું જ એક્ઝામ્પલ યાદ આવે કે સાહેબ તમે જો ઓસ્ટ્રેલિયા સામે મેચ આપણે હારી જ ગયા હતા, ખબર પડી ગઈ હતી કે હારી ગયા છે, તો એ સાહેબ ઇન્ડિયાની ટીમને વખાણ કરવા પડે, છેલ્લી મોમેન્ટ સુધી એગ્રેસનને ફાઇટ દીધી હતી.
<laughs> યસ, ચોક્કસ સાહેબ.
તો સાહેબ હું તો વિદ્યાર્થીને એટલું જ કહેતો હોઉં કે આ પાસ કે ફેલ વિષય નથી, it's all about fight.
Yes,
તમારે લડત આપવાની છે. પરીક્ષા કાલે કેમ નથી, આજે રાતે પણ તમે મહેનત કરો, મહેનત કરવાની છે, લડત આપવાની છે.
કરો કરો સાહેબ, કેમ જો લડા નહીં વો જીતા નહીં સાહેબ
બિલકુલ સાહેબ, એટલે લડત તો આપવાની જ છે તમારે.
થશે.
ઓકે,
ચલો, જે પણ વિદ્યાર્થી મિત્રો લાઈવ છે એક વખત આપણે લિંકને સાહેબ લાઈક કરી દઈશું વિડીયોને આપણે, બરાબર છે.
અને સાડા આઠ વાગે કેટલા મિત્રો લાઈવ આવશે એકવાર ફટાફટ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો કે સર હું આવી જઈશ લાઈવ. સાડા આઠે કેટલા મિત્રો લાઈવ આવવાના છે એકવાર કમેન્ટ કરી દો. યસ, જેટલા જેટલા મિત્રો આવવાના છે બધા મિત્રો લાઈવ આવી જજો. mock test, અમારી જે mock test છે અજીતસિંહ, એવી જ સાહેબ કહી શકાય કે સીસી આસપાસ એની આસપાસ રહે છે.
ચોક્કસ સાહેબ,
એ સાહેબ આપણે નથી કહેતા, વિદ્યાર્થી મિત્રોના રિવ્યુ કે છે. કેમ કે સાહેબ વિદ્યાર્થી મિત્રો એવું કહેતા હતા કે સાહેબ બુકબર્ડની mock test અમે આપીએ છીએ, અમારા સાહીઠ થી પાસઠ એવરેજ થતા હતા, તો અમારે રિયલ એક્ઝામમાં પંચાવન થી અઠ્ઠાવન જેવા અટેમ્પ્ટ થઈ રહ્યા છે, તો ચાર પાંચ માર્કનો ડિફરન્સ આવે છે.
ચોક્કસ ચોક્કસ સાહેબ.
ઓકે,
ઓકે, ચલો તો સાહેબ, અને જે પણ વિદ્યાર્થીઓ સાહેબ PSI અને કોન્સ્ટેબલ માટે ખાખીના ખુમારી છે, બરાબર છે, એમના માટે સાહેબ આપણે વીર બેચ લાવી રહ્યા છીએ, બરાબર છે.
બિલકુલ બિલકુલ. તો જે પણ મિત્રો સાહેબ જોડાવા માંગતા હોય ચોક્કસથી આપણા બુકબર્ડની એપ્લિકેશન ઉપરથી માહિતી મેળવી શકે છે, આપણા હેલ્પલાઇન નંબર ઉપરથી માહિતી મેળવી શકે છે.
યસ
અને ખાસ હું તો અગેન કહીશ કે it's all about fight.
જીતો છો, હારો છો, ફેલ થાવ છો, કંઈ જ મેટર નથી કરતું, એ ગૌણ નંબરની વસ્તુ છે સાહેબ. ગીતામાં કૃષ્ણ ભગવાને કીધું છે કે અર્જુનને કહ્યું હતું કે કર્મ કરવાનું છે, ફળની આશા નહીં.
યસ,
અને સાહેબ સારા કર્મ હશે ને તો સારા ફળ મળે જ. એટલે જ કૃષ્ણ ભગવાને એવું કીધું.
ચોક્કસ,
કૃષ્ણ ભગવાન એમ નથી કીધું કે તને ફળ મળશે જ નહીં. કૃષ્ણ ભગવાનનો કહેવાનો મતલબ એમ હતો કે સારા કર્મ હશે તો સારા ફળ મળવાના જ છે. એટલે મહેનત કરતા રહ્યો, તમારો સંઘર્ષ નહીં હારે, તમારી મહેનત કોઈ દિવસે નહીં હારે.
સો ટકા,
ઓકે, તો ચોક્કસથી સાહેબ જે મિત્રોને એવું હોય કે સાહેબ અમારે સીસીમાં ભૂલ થઈ ગઈ પણ હવે કોન્સ્ટેબલ PSI માં નથી કરવી, આપણા સાથે જોડાઈ શકે છે.
ચોક્કસ ચોક્કસ
કેમ કે સાહેબ એ મેરેથોન છે, મેરેથોનની અંદર તો મહેનત કરવી પડશે.
ચોક્કસ.
જે મિત્રોને સાહેબ હજી પરીક્ષાની વાર છે, મિત્રો mock test આપી શકે છે. bookbird ઉપર છવ્વીસમાં નંબરની mock test સાહેબ આવવા જઈ રહી છે આવતીકાલે.
એટલે સાહેબ આવતીકાલે સાહેબ સોમવારે.
અને એની વિશેષતા શું સાહેબ? તો આ તેર અને ચૌદ તારીખે જે પરીક્ષાઓ લેવાઈ એના એનાલિસિસ કરીને સોળ તારીખે સોરી પંદર તારીખે mock test બનાવવામાં આવી છે.
યસ, એટલે સાહેબ પહેલી આપણે જે પહેલા દિવસથી જે સીસી ની એક્ઝામો ચાલુ થઈ એના પછી સાહેબ આપણે એ પ્રમાણે જ mock test ડિઝાઇન કર્યું છે, બરાબર?
બરાબર, બિલકુલ. એ અને સાહેબ એની પેલાની mock test સીસી ના રિલેટેડ જ આપણે જોવા મળે છે, પણ આ તો એક્ઝેક્ટલી એવું કહી શકાય.
ચોક્કસ ચોક્કસ સાહેબ,
ઓકે સાહેબ, તો જે પણ મિત્રોને જોડાવવું હોય બુકબર્ડની ટેસ્ટ આપી દેજો.
ચોક્કસ ચોક્કસ.
અને સાથે સાથે સીસીઈ પ્રિલિમ આ ટાઈમ ટેબલ છે આપણું.
યસ,
ઓકે, અને જે મિત્રો સાડા આઠ વાગે લાઈવ આવવા માંગે છે એ મિત્રો રાત્રે સાડા આઠ વાગે ચોક્કસથી લાઈવ આવી જાય, ભૂલ્યા વગર લાઈવ આવી જાય.
આવી જશે.
ઓકે ઓકે સંજયભાઈ કહી રહ્યા છે કે અત્યારે નવું ના કરાય, ફક્ત રિવિઝન કરાય.
ચલો,
સો ટકા સંજયભાઈ હું તમારી સાથે સહમત છું, પણ સાહેબ આની અંદર પાછું એક અપવાદ છે.
ચોક્કસ.
કેમ સાહેબ કે ફોર એક્ઝામ્પલ બે થી ત્રણ માર્કનું પેપર કટિંગ ફોલ્ડિંગ પૂછાય જ છે, ખબર જ છે કે પૂછાય છે, તમે કહેશો કે સર આવડતું જ નથી, નવું ના કરાય, તો એને ગાંડાવેડા કહેવાય.
યસ,
તમારે બે ત્રણ કલાકનો કોઈ મસ્ત મજાનો સાહેબ આપણો જ વિડીયો હું તો કહું કરી લેવાય, કાં તો કોઈ પણ વિડીયોને પકડીને સમજી લેવાય, તો આ ત્રણ માંથી ત્રણ રોકડા આવી જાય.
ચોક્કસ.
કેમ કે સાહેબ આમાં કોઈ રોકેટ સાયન્સ નથી.
નથી નથી નથી, એટલે ઓછા સમયની અંદર જે કન્સેપ્ટ શીખી જવાય એવા કન્સેપ્ટ તમારે નવા શીખવા જોઈએ, બરાબર છે?
ફટ લઈને સાહેબ ખાલી બે કલાક બેસે ને તો સમજી જાય પેપર કટિંગ ફોલ્ડિંગ. શીખ જોઈએ, એવું નથી કે જૂનું જ રિવિઝન કરી શકાય.
યસ,
એનાલિસિસ સમજવું પડે. આ પ્રશ્નો વધારે પૂછાય છે તો પછી તમને થાય કે આ ટોપિક મેં નથી કર્યો અને સરળતાથી થઈ જશે તો કરી લેવાય. જેમ કે સાહેબ મેં કીધું જ કે ઇંગ્લિશ ઇંગ્લિશ આવડતું નથી અને પાંચ દિવસમાં પરીક્ષા છે તો કોમ્પ્રિહેન્શનના લોચા ના મરે, સિમ્પલ છે.
ચોક્કસ યસ,
પણ તમે એમ કહેશો કે સાહેબ મને ગુજરાતીમાં છે ને કહેવતોમાં તકલીફ પડી રહી છે અને તમને ખબર છે કહેવત એક માર્કની પૂછાઈ રહી છે અને રોજિંદા જીવનની પૂછાઈ રહી છે, તો રોજિંદા જીવનની પચાસ એવી કહેવતો હોય એકવાર જોઈ લો તો એક માર્ક રોકડો આવી જાય.
પૂછાય છે તો જોઈ લેવાય.
એટલે આ વસ્તુ સમજવા જેવી છે કે કઈ વસ્તુનું રિવિઝન જ કરાય અને જો નવું શીખવા મળી રહ્યું છે તો કદાચ કેવું છે એને ધ્યાનમાં રાખીને થોડું નવું પણ શીખી શકાય, શીખવું હોય તો.
ચોક્કસ ચોક્કસ
okay, ચલો
okay okay, done છે. ચલો તો સાહેબ સાડા આઠે આપણે ફરીથી મળીએ છીએ.
ચલો બિલકુલ જે મિત્રોને લાઈવ આવી જવું છે બિલકુલ સાડા આઠે લાઈવ આવી જજો. ઓકે, તો સાહેબ મિત્રોની રજા લઈએ, ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ, જય ભારત.
તો હાલ સર રજા લઈએ. જય હિન્દ, જય ભારત.